પદ્ધતિની અંદર હજુ પંચસ્તરીય મોડલ છે આખું અમારું, બાગબાની મોડલ આખું, જે પાંચ લાખથી કરીને દસથી બાર લાખ સુધી ઉત્પાદન આપતું અમારા મોડલ છે.
હા,
એની અંદર બધી જ વિવિધ એક એક પાંચથી દસ લાખ રૂપિયા સુધી આપા આવક આપે છે.
બરાબર. એક એક એકરે પાંચ આવક આપે છે.
કોઈ જાતનો બહારથી ખર્ચો થવાનો નથી, કોઈ જાતનો બીજો ખર્ચો જ નથી કરવાનો, નથી કોઈ ખેડ કરવાની, નથી કોઈ અંદર ખાતર નાખવાનું, કશું જ નહીં.
અચ્છા, હા, હમ,
જીવામૃત ચાલશે. એગ્રો વેસ્ટ જેટલું આ રીંગણી છે અમારી એની લાઈફ પૂરી છે એટલે ઉખડીને ત્યાં જ મૂકી દેવાની છે.
બરાબર, હા,
કુબી છે અમારે તો એનો પાંદડા અહીંયા જ મૂકી દેવાના છે. મકાઈ અમારે નવો મકાઈ છે, મકાઈનો ડોડા લઈને પાછો અહીંયા જ મૂકી દેવાનો.
બરાબર,
જામફળ દર વર્ષે કટિંગ કરીએ એનું કટિંગ કચરો અહીંયા.
હા.
એટલે આ ટાઈપનું આખું જે વેસ્ટ છે જે એગ્રો વેસ્ટનું જ અમે ખાતર મલ્ટી એનું કમ્પોઝ થઈ ને એના જ તત્વો વાપરવાના.
એનું ખાતર ને એના જ તત્વ વાપરવાના ટોટલ. યુનિટ અલગ અલગ નામ આપેલા છે.
હા હા, યુનિટ અલગ અલગ, પ્લોટ નંબર બે.
અચ્છા, આ બે.
હા, બે નંબર છે.
ઓકે, હવે આપણે ત્યાં તો ત્યાં પ્રોપર અંદર જ જઈએ.
હા, ત્યાં અંદર જતા રહીએ.
આમ તમે આમ તો યુનિટ બે કહેવાય છે. અહીં મેં જોયું અનેક જે આપણે ફળ ફૂલ છે, રીંગણથી માંડીને ગલગોટા છે, કોબી છે, આંબા છે. પ્રથમ આનો અહીં જે આ કેટલા એકરની અંદર છે અને અહીં કઈ રીતે ઋતુના આધારે જે અહીં પાંચ કે છ વનસ્પતિઓ છે એનું કઈ રીતે કોમ્યુનિકેશન છે, આની કાળજી કઈ રીતે લઉં છો, આ ટૂંકમાં આ યુનિટ વિશે તમામ માહિતી આપો. અને આ યુનિટને કયું યુનિટ કહેવાય?
નમસ્કાર, અમારું આ જે યુનિટ છે બે નંબરનો પ્લોટ છે અમારો.
બે નંબર. ઓકે
હા, એ આખો ટોટલ છ એકરનો પ્લોટ છે આખો.
ઓકે,
તો આજે અમારી જે એસપીએન પદ્ધતિ છે, સુભાષ પાલેકર પદ્ધતિની અંદર જે મિક્સ મોડલ છે આખું, જેને અમે એ પદ્ધતિની અંદર એટીએમબી મોડલ કહે છે કે અત્યારે જે ખેડૂતોની જે મોનોક્રોપ પેટર્ન છે, તમે અત્યારે મેન આમાં તમે ઉપર જોઈ રહ્યા છો કે ભાઈ બાગાયત છે અમારું, મેન આંબા છે.
હમ, અચ્છા, હમ, હા
આ આ જૂનું અમારું વાવેતર હતું ઘણું બધું, કે જે આપણે પ્રાકૃતિક ખેતી શરૂઆત કરી એને પહેલાંનું વાવેતર હતું, ત્યારે આપણે કોન્સેપ્ટ ખબર નહોતો. તો અત્યારે વર્ષો ઉપર આપણે ખાલી જોઈએ છીએ કે ખેડૂતો આંબા એટલે આંબા, ખારેક એટલે ખારેક, જામફળ એટલે જામફળ, બોરડી એટલે બોરડી, લીંબુ એટલે લીંબુ, કપાસ એટલે કપાસ ને મગફળી એટલે મગફળી, આવું બધું મોનોક્રોપ પેટર્ન કરતા હોય છે.
હા, હમ, હા હા
આનું પરિણામ શું આવે છે કે સમજી લો ગયા વર્ષે અમારે અહીંયા કને કચ્છની અંદર બિપોરજોય વાવાઝોડું આવ્યું, તો જે લોકોને ખાલી આંબા હતા, આંબાના બગીચા બધા ફેલ ગયા, બરોબર છે.
હા હા
તો આખું વર્ષ આંબા વર્ષ એક જ વર્ષ આપે છે, એક જ વર્ષમાં પાક આપે, એવી આખી સિઝન ફેલ કીધું, વર્ષ આખું દરમિયાન ખેડૂતોને પાછું બેસી રહેવાનું થાય, બીજી એક રૂપિયાની આવક થાય નહીં.
હા,
ને પછી ખાલી સરકાર અમે માથા કૂટવાના, ભાઈ સહાય આપો, સરકાર શું આપી શકે જી?
હમ,
તો એની કરતાં જે આ સુભાષ પાલેકર પદ્ધતિની અંદર જે મિક્સ મોડલ છે આખું, જે જંગલ બેઝ આખું પ્રાકૃતિક ખેતી, આપણે જંગલોમાં કેમ વિવિધતા હોય છે કે અલગ કોઈ એવું હોતું નથી કે બાવળનું જંગલ છે, ના સાગવાનનું જંગલ છે, ના લીમડાનું જંગલ છે, એવું તો પર્ટિક્યુલર હોતું નથી.
હા, અચ્છા, હા હા
જંગલ બેઝ ઉપર આખું પ્રાકૃતિક ખેતીનું આ જે મોડલ છે આખું, કે અંદર અલગ વિવિધતા હોય છે.
હા,
તો અમારું આ જે મોડલ છે સુભાષ પાલેકર પદ્ધતિની અંદર, તો મેન અમારા આંબા છે, એ વર્ષમાં વર્ષમાં અમને એક જ વખત પાક અપાવવાના છે, બરોબર છે.
મેન આંબા, હા હા,
તો એની સાથે અમે અત્યારે એની બાજુમાં અમે એક જામફળનું બગી પ્લાન્ટેશન કરેલું છે કે જામફળ અમે દર વર્ષે સતત અમારું અમે એનું એક સિસ્ટમ છે આખી કટિંગ માટેની, ને જૂન મહિનાથી જૂન જુલાઈ તમને એનું પ્રોડક્ટ પ્રોડક્શન શરૂઆત થતું હોય છેક એપ્રિલ સુધી અમને એનું પ્રોડક્શન મળતું હોય છે.
હમ, મળી જાય. બરાબર.
તો આખું વર્ષ દરમિયાન અમને એક આ જામફળની આવક ચાલુ રહે, આંબા વર્ષમાં એક જ વખત આપવાના છે.
હા હા.
એની સાથે તમે જોઈ રહ્યા છો રીંગણ છે સાઈડમાં, અમે ખાલી ડ્રીપની લાઈન એક મૂકી દીધી છે, રીંગણના રોપા આપી દીધા છે.
રીંગણ છે, હા. હમ.
રીંગણ આખું વર્ષ દરમિયાન અમને રીંગણ ચાલે છે, બરોબર છે.
હા. બરાબર.
એની સાઈડમાં જામફળ અત્યારે પાંચ પાંચ ફૂટનું વાવેતર છે, તો એની વચ્ચે અમે પાંચ ફૂટના ડિસ્ટન્સ ડ્રીપના પોઈન્ટના પાણી તો પડે જ છે, તો અમે કુબી અમે વચ્ચે મૂકી દીધેલી, તો કુબીને અમને સરસ એક પાક મળી ગયો છે આખો.
હા હા હા. હમ. હા
કુબી પૂરી થવાની એન્ડ ઉપર હતી, એના પહેલાં અમે એને વચ્ચે ગલગોટા મૂકી દીધા, હજારી ગલગોટા.
હા
તો અત્યારે ગલગોટા તમે દેખાઈ રહ્યા છે, ગલગોટાનું પ્રોડક્શન ચાલુ છે અમારું.
હા
તો અત્યારે ચાલીસ પચાસ રૂપિયા અમારા ગલગોટા અમને વેચાય છે બજારમાં. ને બીજું ગલગોટા એ વસ્તુ છે કે જે પ્રકૃતિની અંદર જે નુકસાનકારક કીટકો છે એ આ ફૂલ ઉપર બેસતા હોય છે, એ ઈંડા ત્યાં બેસ મૂકતા હોય છે.
હા.
તો અમારું શું છે, એનાથી કુદરતી આજે પચીસ ત્રીસ ટકા ચાલીસ ટકા નેચરલી ઇન્સેક્ટ કંટ્રોલ થતી હોય છે, જે પેસ્ટ કંટ્રોલ થતું હોય છે.
હમ હમ.
દરરોજ અમારા ફૂલ તૂટે અહીંથી, એ એટલે ફૂદા ઈંડા મૂકેલા હોય, ઈંડા સીધા અહીંથી તૂટીને બજારમાં જાય, એટલે કોઈ મોટો વરરાજા કે કોઈ નેતા કે કોઈના કે ત્યાં આખું જતું રહે, અને અહીંયા અમારું કુદરતી કંટ્રોલ થતું હોય છે ને અમને એની ઇન્કમ થતી હોય છે.
હા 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 હા. હમ.
અમારું જે ફાર્મનું લેબર અત્યારે લેબર કોસ્ટ હોય બધી, તો મોસ્ટ ઓફ અમારે આ બધા ફૂલમાંથી મોસ્ટ ઓફ લેબર અમને નીકળી જતું હોય છે.
હા. હમ. ફૂલમાંથી લેબર કોસ્ટ નીકળી જાય.
ડેલી અમારો અત્યારે વીસ પચીસ ત્રીસ લેબરો હોય છે, દરરોજ પાંચ હજાર રૂપિયાનું અમારું લેબર કોસ્ટ હોય છે.
વાહ.
તો દરરોજના બે ચાર પાંચ હજાર રૂપિયા અમારું ફૂલ વેચાતા હોય, સિઝનમાં થોડું વધારે વેચાતું હોય, એવરેજ અમારું પાંચ છ હજાર રૂપિયાનું ફૂલનું ડેલી સેલિંગ હોય, એટલે અમારું મજૂરી ખર્ચ આખા ફાર્મનું કાઢી જાય દરરોજનું, બરોબર છે.
હમ. બરાબર.
આ વચ્ચે તમે કુબીની લાઈન એક છે, બરોબર છે, એક કુબીની લાઈન પૂરી થઈ છે ત્યાં બીજી વચ્ચે વચ્ચે લગાડી દીધી છે અમે.
હા હા. પછી તરત લગાડી દો. ઓકે.
એટલે સતત આપણા કને ત્રણસો ને પાસઠ દિવસ આ ફાર્મમાંથી આવક હોવી જોઈએ. એટલે આ મોડલને અમે કીધું એટીએમ મોડલ,
મલ્ટીપલ મલ્ટીપલ ટૂંકમાં વાવેતર.
હા, મલ્ટીપર્પઝ ને આખું મલ્ટી લેયર ફાર્મિંગ છે.
હમ.
ને અમે આનો કોન્સેપ્ટ અમારો છે કે સુભાષ પાલેકરની અંદર એક એકરે તમને કેમિકલ ફાર્મિંગની અંદર માંડ અત્યારે બાગાયતની અંદર બેથી બે લાખ રૂપિયા, દોઢ લાખ રૂપિયા, ત્રણ લાખ રૂપિયા મળતા હોય છે.
હા હા.
રોકડિયા પાકની અંદર પચાસ હજાર રૂપિયા એક એકરે માંડ લોકો અત્યારે પ્રોફિટ કરતા હોય છે આખા વર્ષ દરમિયાન. પણ આ જે મોડલ છે અમારું ભરતભાઈ, એની અંદર વર્ષ દરમિયાન અમને પાંચ લાખ રૂપિયા તો કરીને દસ લાખ રૂપિયા, બાર લાખ રૂપિયા સુધી અમે એનું પ્રોડક્શન લઈ લઈ શકીએ છીએ.
હમ.
ને અત્યારે આપણા ઘરે મોજૂદ છે એવા મોડલ, ને કોઈ જાતનો ખર્ચો કરવાનો નથી.
બરાબર.
ત્યાંથી જીવામૃત છે આખું એની બનાવી ને ડ્રીપમાં ચાલતું હોય, અમારું સ્પ્રેથી ચાલતું હોય, આ ટાઈપનું ને બધું જ છે.
હમ.
ને આનું જેટલો વેસ્ટ છે કે અત્યારે આપણે કુદરતી પાનખર ઋતુ આવે છે એ જંગવી ઢંકાવા માટે ગરમીમાં, તો આ અમારા અંદર જેટલો વેસ્ટ હોય તમે દેખાઈ રહ્યા છે, જો પાંદડા અંદર છે તે, હા બસ અહીં જ નાખી દેવાનું, કોઈ જાતનો બીજો ખર્ચો જ નથી કરવાનો, નથી કોઈ ખેડ કરવાની, નથી કોઈ અંદર ખાતર નાખવાનું, કશું જ નહીં.
હા. હમ. હા હા. નીચે જેમ છે એમ રહેવા જ દેવાનું. હા. હમ.
જીવામૃત ચાલશે, એગ્રો વેસ્ટ જેટલો આ રીંગણી છે અમારી એની લાઈફ પૂરી થશે એટલે ઉખડીને ત્યાં જ મૂકી દેવાની છે.
બરાબર. હા.
કુબી છે અમારે તો એના પાંદડા અહીંયા જ મૂકી દેવા છે. મકાઈ અમારે નવો મકાઈ છે, મકાઈનો ડોડા લઈને પાછો અહીંયા જ મૂકી દેવાનો.
જામફળ દર વર્ષે કટિંગ કરીએ એનું કટિંગ કચરો અહીંયા.
હા,
એટલે આ ટાઈપનું આખું જે વેસ્ટ છે જે એગ્રો વેસ્ટનું જ અમે ખાતર મલ્ટી એનું કમ્પોઝ થઈ ને એના જ તત્વો વાપરવાના.
એનું ખાતર ને એના જ તત્વો વાપરવાના ટોટલી.
કારણ કે એક આ ખેડૂતોને હજી બહુ ઓછા ઘણા બધા નોલેજ હોય છે કે છોડો જમીનમાંથી બહુ બેથી ત્રણ ટકા જ પોષક તત્વો ઉપાડે છે, બાકી અઠ્ઠાણું ટકા જે છે સત્તાણું અઠ્ઠાણું ટકા હવામાંથી જ પ્લાન્ટ લે છે.
હમ હા, બધે બધે. હમ
કે આપણું જે પંચ આપણી બોડી છે માણસની પંચમહાભૂતમાં મળી જાય છે, જ્યારે આપણે શમશાનમાં જઈએ છીએ ત્યારે દોઢ કિલો રાખ વધે છે.
પંચમહાભૂતો. હા હા
આ જ વસ્તુ એ છે. એટલે આપણે ખેડૂતો થોડોક ભૂલ્યા છે, ખર્ચો જમીનમાં કરે છે, છોડો જમીનમાંથી બેથી ત્રણ ટકા જ માંડ પોષક તત્વ લે છે.
હમ
તો આ વેસ્ટ જે છે એનું જ પાછું અહીંયા આપણે નાખી દે, કમ્પોઝ થશે, એનું હ્યુમસ બનશે, હ્યુમસથી આખું પ્લાન્ટ એનો ખોરાક, પ્લાન્ટનો ખોરાક હ્યુમસ છે, તો એ બને છે.
હમ હા
તો આ પદ્ધતિની અંદર હજુ પંચસ્તરીય મોડલ છે આખું અમારું બાગબાની મોડલ આખું, જે પાંચ લાખથી કરીને દસથી બાર લાખ સુધી ઉત્પાદન આપતું અમારા મોડલ છે.
હા,
એની અંદર બધી જ વિવિધ એક એક પાંચથી દસ લાખ રૂપિયા સુધી આપા આવક આપે છે.
બરાબર. એક એક એકરે પાંચ આવક આપે છે.
કોઈ જાતનો બહારથી ખર્ચો થવા નથી.
અચ્છા.
ઓર્ગેનિક દવા હું વાપરવા જાઉં તો બહારથી અત્યારે હજારો લાખો રૂપિયાની દવા થાય, આની અંદર દવા બહારથી કોઈ લાવવાની થતી જ નથી અમારે પ્રાકૃતિક ખેતીની અંદર.
હા, નહીં, આમાં ફક્ત તમારું બિયારણ જ એક જ રોકાણ છે અને પાણી.
બસ બિયારણ આપવાનું, પાણીને બિયારણ જીવામૃત અમે આપી દઈએ ત્યાંથી.
ઓકે, એ પણ ગાય આધારિત એટલે ખર્ચો નથી.
ગાય હતા, ગાયનું ગોબરમાંથી ગૌમૂત્રમાંથી આખું એની જીવામૃતની પ્રોસેસ છે એ અમે આપીએ છીએ. અમુક ન્યુટ્રન્સ માટે આપણા જે કઠોળ છે એનું સપ્તધાન્ય અર્ક બનાવીને અમે એની ફ્લાવરિંગ સ્ટેજે એની સાઇઝ બનાવવા માટે એનો સ્પ્રે આપતા હોય.
હમ
આપણે જે કઠોળ છે એનો અર્ક બનાવીએ આપણે, જે માણસને કહે છે પ્રોટીન માટે આપણે કઠોળ ખાઈએ, તુવેરો ખાઈએ, ડાળો બધી ખાઈએ, તો એનો જ અમે અર્ક બનાવીએ ફણગાવીને, એનો સ્પ્રે કરીએ એનો ને એનો સ્પ્રે આપીએ છીએ પ્રોટીન માટે થઈને.
હા હમ
એટલે આ ટાઈપનું નેચરનો જ ઉપયોગ કરીએ આપણી વસ્તુનો.
બરાબર.
ને આ રીતે સરસ અમને આખું તમે મોડલ સતત એટીએમ મોડલ છે અમારું આ, કે આખું હા કોઈ કોઈ ફેક્ટરી હોય એની દરરોજ ગાડીઓ પ્રોડક્શન થાય ને દરરોજ માલ નીકળતો હોય બહાર, કોઈ મોટો શોરૂમ હોય દરરોજ એમાંથી સેલિંગ થતું અને આવક આવતી અલગ અલગ વિવિધતા.
હમ એટીએમ. હા, આમાં આવક વર્ષ દરમિયાન આવક શરૂ જ હોય ટૂંકમાં. હા.
તો અમારો આ શોરૂમ છે, અલગ અલગ રીંગણનો અમારી વેરાયટી મળે, ફૂલના મળે, જામફળના મળે.
હમ હા
તમે આંબા વર્ષમાં એક જ વખત, આ વર્ષે થોડું આંબામાં કુદરતી ક્લાઇમેટ ડિસ્ટર્બ છે, તમને કાંઈ ટેન્શન નથી.
હા હા, મલ્ટિપલ છે એટલે શિયાળો, ઉનાળો અને ચોમાસું દિવસ.
ચોમાસું ત્રણસો ને પાસઠ દિવસ અમને આમાંથી આવક આવી જોઈએ.
હા
ને અમારું તો હવે એટલે સુધી કોન્સેપ્ટ છે, હજી બી જગ્યાઓ અમુક ખાલી પડી છે કે આપણા ઘરે તેતાલીસ હજાર સ્ક્વેર ફૂટ જગ્યા છે એક એકરની અંદર, પણ એક ફૂટે શું ઉત્પાદન મળે છે ને ત્યાં સુધી પહોંચવું છે અમારે,
હા, બરાબર. અચ્છા, ફૂટ પણ વેસ્ટેજ નથી જવા દેવી જગ્યાએ.
નથી જવા દેવો. હવે ફૂટ ઉપર ઉત્પાદન એકરના વીઘા ભૂલી જાવ. હવે હવે ભારતના ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અંદર એક ફૂટમાંથી શું મળ્યું છે ને આ કોન્સેપ્ટ ઉપર પહોંચવું છે આપણે.
અચ્છા. હમ બરાબર.
ત્યારે આપણો મહાન આપણો ભારત જે વિશ્વગુરુ બનશે. આપણો agriculture પ્રધાન દેશ છે, agriculture ઇન્કમના કારણે જ આખો દેશ સમૃદ્ધ થવાનો છે.
હમ હા.
કારણ કે આપણો જે ભવિષ્ય આપણે ભૂતકાળ જોઈએ છે તો એ agriculture થી જ લોકો આપણે સદ્ધર હતા ને આપણે ગુલામી વહોરી અંગ્રેજોને બારે વિદેશીકરણ આવ્યા લોકો, તો આપણે એક agriculture પ્રોડક્ટને જ થઈને તેજાના મરી મસાલા આપણા વિશ્વ આખા વૈશ્વિક ફેમસ હતા.
હમ અચ્છા. હા હા હા.
તો એના માટે થઈને ખરે વેપાર માટે આ રોકાઈ ગયા, આપણે ગુલામ કર્યા.
હમ
તો આ જ વસ્તુ અત્યારે ફરી પ્રાકૃતિક ખેતીમાં ડેવલપ થવાની છે ને સરસ એ અત્યારે બે હજાર ત્રીસ સુધી અમારું ટાર્ગેટ છે કે ભાઈ આખું ભારતને મોદી સાહેબને જે વિઝન છે એ સો ટકા એને પ્રાકૃતિક ખેતીને આખા વિશ્વને એક બતાવશે કે ભારતની ખેતી એ શું છે.
બરાબર. હા હા
ને એને એના માટે આ જ એક ખેતી પદ્ધતિ બધા આખા ભારત માટે ખેડૂતો માટે વાયેબલ થવાની છે.
વાહ રતિલાલભાઈ, આ સમગ્ર આપણે યુનિટ બે પ્લોટ નંબર બેની વાત કરી.
હમ બે.
દર્શક મિત્રો, આગળના એપિસોડમાં આ તો એક ફક્ત એક મોડ્યુલની વાત કરી છે અહીં, એટલે પ્લોટ નંબર બેની. તો એવા અલગ અલગ મલ્ટિપલ અનેક મોડ્યુલ છે કે આપણે કંઈક સિઝનેબલ શિયાળો, ઉનાળો અને ચોમાસું એની જે પદ્ધતિ વાવવાની કઈ રીતે થાય છે, આપણે ફરીવાર બીજા મોડ્યુલ સમજવાનો પ્રયત્ન કરીએ આગળના એપિસોડની અંદર. ખૂબ ખૂબ ધન્યવાદ.